શિવ પૂજામાં બિલીપત્ર ચઢાવવામાં આવતું હોય છે, કારણ કે શિવજીને તે અતિ પ્રિય છે અને તેના વિના પૂજા પણ અધૂરી ગણાય છે. પણ શું તમને એ ખબર છે કે બીલી વૃક્ષનું પણ મહત્વ કેટલું હોય છે? શિવ પુરાણમાં બીલી વૃક્ષને શિવજીનું જ સ્વરૂપ જણાવવામાં આવ્યું છે. આ વૃક્ષને શ્રી વૃક્ષ પણ કહેવામાં આવે છે. શ્રીદેવી લક્ષ્મીનું જ એક નામ છે. બીલી વૃક્ષની પૂજાથી લક્ષ્મીજીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આ વૃક્ષની જળમાં ગિરિજા, મૂળમાં મહેશ્વરી, ડાળીમાં દક્ષાયની, પાનમાં પાર્વતી, ફૂલમાં ગૌરી અને ફળમાં દેવી કાત્યાયની વાસ કરે છે. બીલીનો છોડ એ ઘરની ઉત્તર પશ્ચિમ દિશામાં વાવવો એ શુભ મનાય છે. જે ઘરમાં બીલી વૃક્ષ વાવવામાં આવે ત્યાં રહેતા લોકોના વિચારોમાં પણ પોઝિટિવિટી બની રહે છે. અને જો આયુર્વેદ પ્રમાણે વાત કરીએ તો બીલીના ઝાડમાં ઉગતા ફળ એ ખૂબ જ પૌષ્ટિક હોય છે અને આ ફળ અનેક દવાઓમાં પણ ઉપયોગમાં લેવામાં આવતા હોય છે. તો જેટલું બીલીપત્રનું મહત્વ છે એટલું જ બીલી વૃક્ષનું પણ મહાત્મય છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.